નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે કુર્તી કરતા હોય, બરોબર, કે આપણે ડ્રેસ કરતા હોય, કોઈ બી હોય, બરોબર, તો આપણે બહેનોને કે કોઈ બી બહેનો કે ભાઈઓને પ્રોબ્લેમ થતો જ હશે ક્યાંય ને ક્યાંય પણ. કેમ કે બહુ કોમેન્ટ આવે છે ભાઈઓ બહેનોની કે મેડમ આપણે સાઈડમાં પણ સ્લીવમાં ઘટે ને લંબાઈમાં ઘટે, તો આપણે સ્લીવ કેવી રીતના કરવું, એ પ્રશ્ન બધાને થતો જ હોય. આપણે વધારે કામ કરતા હશે તો વધારે આ રીતે નાનું કાપડ હોય તો આ પ્રોબ્લેમ થવાનો જ છે. તો આજે તેનું સોલ્યુશન લઈને આવીશું. બહુ સુંદર મજાનો વિડીયો છે, બહુ ઉપયોગી થશે તમને. તમે જોઈ શકો છો, આપણે વર્કવાળો હોય કે પ્રિન્ટવાળો હોય, વચ્ચે આપણે ડિઝાઇન હોય તો આપણે આ રીતના જ કટિંગ ફરજિયાત કરવું પડે છે, બરોબર ને? પ્લેન કાપડ હોય ને એક સરખી ડિઝાઇન હોય તો તમે એક સાઈડ કાપડ લઈને સ્લીવનું કાઢી શકો, પણ આ રીતે પ્રિન્ટ હોય તો આપણે આગળ પાછળના ભાગ જે પ્રિન્ટ ભાગ છે ત્યાં જ આપણે લેવો પડતો હોય છે, એટલે સાઈડમાં આપણે કટકા જ થઈ જાય, બરોબર? તો આપણે લાંબી સ્લીવ કરવી હોય, પોણી બાયની કે આખી બાયની, તો આપણે પ્રોબ્લેમ થવાનો જ છે. ટૂંકી બાયની કરો તો ઓછો પ્રોબ્લેમ થાય, પણ આપણે લાંબી ને પોણી બાયની કરવી હોય તો આપણે પ્રોબ્લેમ થવાનો જ છે. તમે જોઈ શકો છો અમારે પાછળનો ભાગ છે, તો આ રીતે મેં પ્રિન્ટનું કટિંગ આ રીતે કરેલું છે ને આ રીતે આપણે આગળનો ભાગ છે, એમાં પણ આ રીતે જ આપણે વર્ક છે તો એ રીતે જ ભાગ લેવો પડે, એટલે મેં આગળ પાછળના ભાગ કટ કરી લીધા, બરોબર? હવે સાઈડમાં આપણે આવા નાના નાના ટુકડા થઈ ગયા, બરોબર? આ ચાર પાર્ટ છે, બરોબર? બે ભાગમાંથી બે બે ટુકડા નીકળેલા છે. હવે મારે પોણી બાયની સ્લીવ બનાવવી છે, બરોબર? તો હવે કેવી રીતના કટિંગ કરીશું તે તમને સમજાવી દઉં. તો આપણે મોટો જે વધારે ટુકડો છે તેને આપણે લઈ લઈએ પહેલા. આ રીતે આ મોટો ટુકડો છે, બરોબર? આ ત્રણ ટુકડા છે એ આપણે સાઈડમાં લઈ લઈએ અને વચ્ચેથી આપણે કટ કરી લઈએ આ રીતે. હવે આપણે કેવી રીતના કટિંગ કરવું કે એના સાંધા કેવી રીતના લગાવવા બધા પોઈન્ટ તમને સમજાવીશ. તો આ મેં એક મોટો ટુકડો લીધો, બરોબર? આને આ રીતે આપણે ફોલ્ડ કરી લઈએ. હવે આપણે આ ફોલ્ડ એક વખત મેં કર્યો, બરોબર? હવે આપણે લંબાઈ જોઈ લેવાની છે પહેલા આપણે. તો મારે આ કુર્તી છે, ઓફ શોલ્ડર વાળી છે, મારે ઓફ શોલ્ડર વાળીને આપણે સિમ્પલ કુર્તી ઓલે સ્લીવ બનાવવાની છે, બરોબર? તો આપણે સ્લીવ ઓફ શોલ્ડર વાળીને જ બનાવી, તો આ લંબાઈ માપી લઈએ આ રીતે. તો 16ની લંબાઈ આવે છે, બરોબર? તો ટોટલ આપણું 18 ઇંચ આવી જવું જોઈએ, બરોબર? પૂરેપૂરો આવે છે, આમાં વધે છે પણ ઘટતું નથી. તો આપણે આ ટુકડો ઉપયોગી છે. તો હવે એને આપણે આ રીતે ફોલ્ડ કરી લઈએ, એટલે ચાર પાર્ટ થઈ ગયા, બે આ પાર્ટ ને બે આ પાર્ટ, બરોબર? હવે આપણે મૂંઢા કાનનું તમે જોઈ શકો છો ઘટે જ છે, પણ મૂંઢા કાનના આપણે પહોંચાડવા માટે કેવી રીતના સ્લીવનો જોઈન્ટ કરશું તે તમને સમજાવું. કે આપણે આ ભાગ બધાય વધેલા છે, જે ભાગ વધેલો છે ટુકડા એ આપણે આની સાથે જોઈન્ટ કરી લેવાના છે. કેવી રીતના જોઈન્ટ કરવાના છે? આ મેં 4 પાર્ટમાં રાખ્યું તો આ કાપડ મેં 4 પાર્ટમાં જ રાખ્યું, તમે જોઈ શકો છો. એટલે 4 સાંધા લગાવવાના છે, એટલે વચ્ચે આપણો સાંધો આ ન આવે, સાઈડમાં આવી જાય, એટલા માટે મેં આ રીતે રાખેલું છે. તમે વચ્ચે સાંધો લગાવશો તો તમારે વચ્ચે એ સાંધો દેખાય, આપણે આ સાઈડમાં નીચેના ભાગમાં સ્લીવમાં વયા જાય, એટલે માટે આ રીતે ચારે ચાર પાર્ટનું આપણે રાખવાનું છે. હવે તમને હું લંબાઈ ને પહોળાઈ બતાવી દઉં. હવે એમાં આપણે સિલાઈ માટેનું આ રીતે રાખી દેવાનું, બરોબર ને? પછી આપણે મૂંઢાકાર માપવાનો છે. આપણે 16ની લંબાઈ હતી 17 ને 18 ઇંચ લઈ લઈએ, આ રીતે 2 ઇંચ વધારે લેવાનું છે, બરોબર? આ રીતે. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈએ. પાછળનો ભાગ આપણે જે ડ્રેસનું કટિંગ છે ને પાછળનો ભાગનો મૂંઢાકાર માપવાનો છે આ રીતે. હવે આપણે આ રીતે રાખી દેવાનું છે. જે અભણ ભાઈઓ બહેનો છે ને શેપ દેવામાં પ્રોબ્લેમ થઈને મૂંઢાકાર માપવામાં પ્રોબ્લેમ થતો હોય તો આ રીતે લેવાનું. આ સિલાઈનું આપણે બહાર રાખવાનું, આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું. તમે માપીને લઈ શકો, આ રીતે મેં બતાવ્યું તે રીતે પણ લઈ શકો. હવે આ માર્કિંગને આપણે આ રીતે રાખી દઈએ ને અહીંથી આપણે 3 ઇંચ આવવું જોઈએ શેપ દે. તમે જોઈ શકો છો પૂરેપૂરો આવે છે આ રીતે. હવે આપણે ડ્રેસમાં મોરીનું માપ લઈ લઈએ. એકદમ સરળ રીતે બતાવવું કે કોઈ બી તમે કરી શકો, જે પહેલેથી શીખે તે પણ કરી શકે, એટલી સરળ રીતે બતાવું છું. 4.5, બરોબર? તો ટોટલ 9 ઇંચનું છે તો 4.5 આપણે માર્કિંગ કરી લઈએ. ફિટિંગ માટેનું આવશે આ. ને હવે આપણે સિલાઈ માટેનું 2 ઇંચ એડ કરી દેવાનું આ રીતે. જે આ સિલાઈનો સાંધો આવે એ મેં ઉપર રાખેલો છે, તમે જોઈ શકો છો ને. આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ. હવે આપણે શેપ આપી દઈએ. અહીં આપણે 1.5-2 ઇંચ રાખવાનું, આ રીતે રાખવાનું અને આ રીતે આપણે શેપ આપી દઈએ સ્લીવનો આ રીતે. તમે આમાં સાંધા જોઈન્ટ કરીને કરી શકો અથવા હું બતાવું તે રીતે કરો તોય કોઈ પ્રોબ્લેમ નહીં થાય. ટૂંકમાં સિલાઈ માટેનું તમારે એક્સ્ટ્રા રાખીને કટિંગ કરવાનું, એટલે વધઘટ ન કાપડ થાય. હવે હું કટિંગ કરતાં પહેલાં તમને એ સમજાવી દઉં કે લંબાઈમાં તમારે ઘટતું હોય તો કેવી રીતના કરવું, બરાબર? કદાચ નાનો ટુકડો હોય ને તમારે પોણી બાયની સ્લીવ કરવી હોય તો આપણે લંબાઈમાં ઘટતું હોય એમાં પણ રિક્વેસ્ટ આવે છે બહેનોની, તો તમારે શું કરવું બહેનો કે આપણે જે એક્સ્ટ્રા ઉમેરીએ ને એ કદાચ ઘટતું હોય 1.5થી 2 ઇંચ, તો આપણે આ પટ્ટી વધેલી હોય ને એને આપણે આ એક્સ્ટ્રા 1.5 ઇંચ રાખીએ ને એ 1.5 ઇંચ નહીં રાખવાનું, પૂરેપૂરું આવતું હોય તો પૂરેપૂરું લઈ લેવાનું. ને આ જે સિલાઈનો આપણે નાના નાના ટુકડા વધેલા હોય ને એ અહીંયા જોઈન્ટ કરીને અંદર કાપડ વાળી દેવાનું, જે પટ્ટી ફોલ્ડ કરવાનું થાય ને એ.
બરોબર? એ રીતે તમે કરી શકો. અથવા એ કાપડે પણ ન હોય, બરોબર, ને તમારે સ્લીવમાં ઘટતું હોય લંબાઈમાં, તો તમારે આપણે સલવાર હોય, બરોબર, સલવારનું કાપડ લેવાનું ને એની એક મોટી પાઇપી મૂકી દો, એટલે તમારે 1.5થી 2 ઇંચ તમે વધારે અહીંયા લંબાઈ વધારી શકો. તો મેં તમને આઈડિયા બતાવી દીધા કે તમારે લંબાઈમાં ઘટતું હોય તો કેવી રીતના કરવું ને પહોળાઈમાં ઘટતું હોય સ્લીવમાં તો કેવી રીતના કરવું. તો આપણે કટિંગ કરી લઈએ. આ પ્રોબ્લેમ બહુ બધાને થાય છે એટલે મેં વિડીયો બનાવેલો છે કે લંબાઈ ને પહોળાઈ બંનેમાં તમારે સ્લીવમાં ઘટે તો તમારે કેવી રીતના એનું કટિંગ કરવું, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો આપણે પોણી સ્લીવ આમાં ચારે ચાર પાર્ટમાં તમારે જોઈન્ટ કરવાનું છે, એ ખાસ ધ્યાન દેજો. એક સાઈડ આપણે સાંધો લગાવીને આપણે સ્લીવ નથી બનાવવાની. એક સાઈડ સાંધો બનાવીને તમે સ્લીવ જોઈન્ટ કરશો તો તમારે એ પ્રોબ્લેમ થશે. હવે આપણે આ શેપ નથી કટ કરવાનું, પહેલાં સાંધા લગાવીને પછી તમારે આ શેપ કટ કરી લેવાનો, એટલે તમારે પરફેક્ટ રીતે તમારી સ્લીવ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો મેં તમને સરળ રીતે સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે ભાઈઓ બહેનો કે તમારે સ્લીવમાં વધઘટ થતું હોય લંબાઈ ને પહોળાઈમાં તો તમારે કેવી રીતના એનું કટિંગ કરવું. તો આ રીતના તમને સાંધા પણ ન લગાવતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો તેનો પણ એક વિડીયો લઈને આવીશ કે સાંધા જોઈન્ટ કરીને પછી તમે કટિંગ કરી શકો છો ને એને સ્લીવ બનાવી શકો છો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નમાં કોઈ બી તમે મગાવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરીને ફરી પણ યુઝ કરે, કોઈ ફાટવાની ઝંઝટ નહીં રહે, પરફેક્ટ રીતે આ ફિટિંગ આવશે અને કટિંગ ખુદ મેં કરેલું છે. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ